નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આવ્યો બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. અને આમ જો કે તમે તમને વાસીને એવા એટલે ખ્યાલ આવી ગયો હશે. આપણે જો આજે ફરીવાર પાછા જઈ રહ્યા છીએ ગાંડી ગીરમાં અને હવે ગોતી રહ્યા છીએ ગીરને, કારણ કે વરસાદ આવી રહ્યો છે થોડાક દીએ થોડાક દીએ અને ભેહુંને અને અમને બધાને હવે ગીર સાંભળી છે, તો હવે આપણે ગીરમાં પાછા જઈ રહ્યા છીએ અત્યારે. આજે જુઓ 3-3.25 મહિના પછી પાછા આપણે ગીરમાં જઈ રહ્યા છીએ. અહીંયા અત્યારમાં જુઓ આપણી ભેહું બધી માદળામાં બેઠી છે, તમે જોઈ શકો છો. માદળું માદળું જે આ વરસાદ આવ્યો ને એના હિસાબે આ ખાણમાં પાણી ભરાઈ ગયું છે અને અટાણે જો ખાડું એ જે જોકમાં માદળું જામ્યું છે એમાં બેઠું છે બધું. હવે અટાણેથી તેમને એના હાંકવાના છે. હી અટાણે બધા માલ બેઠા છે, આગળ બધા માલને હાંકવાના છે અને હવે આજે લઈ જવાના છે ગીરમાં. તો 3-3.5 મહિના આપણે અહીં રહ્યા અને ફરીવાર પાછા આપણે જઈ રહ્યા છીએ ગીરમાં. તો આજના બ્લોકમાં બન્યા રહેજો, મળતા રહેજો આગળ આગળ. અહીંથી જો અત્યારમાં ભેહું બેઠ્યું છે, હવે આગળ બધી ભેહુંને અને જે નાના પારું છે તેમને બધાને છોડી અને જવા દેવાના છે. અટાણમાં વ્યા જાહે માલ અને પછી સામાન બધો ભરવાનો છે. તો અટાણમાં જો ભેહું અત્યારે દોઈ કરવી અને અહીંયા બે દાડામાં બેઠી છે, હવે આગળ બધાને હાંકવાના છે. તો મળતા રહેશું આગળ અને મોજ કરશું. જય માતા. તો અટાણમાં જો ભેહું આપણે હાલતી થઈ ગઈ છે, બધી આવે છે. અને અહીંયા જો બધા પારુને છોડી મૂક્યા છે નાના, આને આપણે ટ્રેક્ટરમાં લઈ જવાનો છે. બે વાસળીઓ છે તેને ટ્રેક્ટરમાં લઈ જવાની છે. બધા પારુને છોડી મૂક્યા. હવે તો મોર આલ્યો જાય છે, આકલતો જાય. આમાંથી જો બધા પારું છોડી મૂક્યા છે આપણે. હે માદાળા માદાળા ભેહું જાય છે. અરે અરે. તો જય માતા મિત્રો, અત્યારે જો ખાડું આપણું ખોળી લીધું છે અને નીકળી ગયા છે માલ. નાના પારું પારું બધા છોડી મૂક્યા છે. તો અટાણે જો ગોતી રહ્યા છીએ ગીરને અને બાય બાય ગામડું ને કરી રહ્યા છીએ. હવે જો હું આવી ગયું છે અને આપણે ખાડુને હાંકી લીધું છે. ખાડું આખું બોર્ડ બોર્ડ છે. અટાણે છે ને બાપુજીને ઘેર સાંભળી હતી અને આજે ફાઇનલી આપણે ગીરમાં પહોંચી જવા જઈ રહ્યા છીએ.
અહીંયા તો નાના પારું બધા છોડી મૂક્યા છે આપણે, આમ જાય છે. આ નાના પરોડા છે ને બધા છોડી મૂક્યા છે આપણે. અરે વાર હિરાળ ને શણગારની બેયની વાસળિયું છે ઘરે અને પહુનો વાસડો ત્રણે ઘરે છે, તેને આપણે ટ્રેક્ટરમાં લાવવાના છે. એવા માલ ત્યારે એ વાસડો એક જ લેવા હતા. આ ગાઉ અહીંયા આવીને મિયાણીથી, તો ત્રણને આપણે લઈ જવાના છે ટ્રેક્ટરમાં. બાકી બીજા બધા નાના પરુને છોડી મૂક્યા છે. તો મિત્રો આપણા માલ આમ હાલ્યા જાય છે અને આપણે એક ગા રહી ગઈ છે ઘરે, તો તે પાછા લેવા જઈએ છીએ. જોકે આમ એક ભાઈ કંઈક સરવા રહી ગઈ છે, તો પાછા લેવા માટે જઈએ છીએ આપણે. તો આ ગા રહી ગઈ હતી. હવે આપણે ક્યાં જઈએ છીએ? વાહે માલ આપણા આવી ગયા છે, પણ પોગી ગયા છે અને આ ગા જો અહીંયા રહી ગઈ હતી. હે.